અમદાવાદમાં પડેલા વરસાદથી વરસાદી પાણી તમામ જગ્યાઓ પર ભરાયા હતા. ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી સામનો સામનો કરવાનો વારો આવ્યો. પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિકોમાં પણ રોષની લાગણી જોવા મળી હતી. પાણી ભરાયા પછી જેસીબી મંગાવીને કામ કરતું એએમસીના આ દ્રશ્યો સામે આવ્યા. ગુજરાત ફર્સ્ટના સવાલોથી અધિકારીઓ ભાગ્યા હતા. ગુજરાત ફર્સ્ટના કેમેરાથી ભાગતા અધિકારીઓ એ કેદ થયા હતા કેમેરામાં. પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી હતી.
આ મારું અમદાવાદ છે, આ વિકસિત અમદાવાદ છે અને આ વિકસિત અમદાવાદની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યાં જોઈએ ત્યાં ખાડા ખોદેલા, બેરિકેડ મારેલા છે અને જ્યાં જોઈએ ત્યાં આ બોર્ડ, સાઇન બોર્ડ જોવા મળશે તમને કે સાવધાન, કામ ચાલુ છે. ચિંતા ના કરો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ સારું કામ કરે છે, પણ એ કામ ત્યારે કરે છે કે જ્યારે વરસાદી પાણી ભરાય, જ્યારે ખાડા ભરાય. આમ નિયમ છે, જ્યાં સુધી મને જાણ છે કે જૂન મહિનાની દસ તારીખ બેસે પછી શહેરની અંદર ડ્રેનેજ કામ હોય કે પછી ખોદકામ હોય તેના ઉપર રોક લગાવવામાં આવે છે અને એ પહેલા જો કોઈ પણ ખોદકામ હોય તો તેને પૂરું કરવા માટેની તૈયારીઓ પણ કરવામાં આવે છે. આ જે વિસ્તાર છે, વિસ્તારની અંદર સિનિયર સિટીઝન પાર્કની બાજુમાં જ વર્ષોથી સમસ્યા છે અને પાણી ભરાયું પછી એએમસીનું જેસીબી આવ્યું છે અને એએમસીનું જેસીબી શું કરી રહ્યું છે કદાચ ખબર નથી, અથવા તો જે રસ્તો છે રસ્તા ઉપર જે ગટરનું લાઈન અથવા તો ડ્રેનેજનું લાઈન કંઈ પણ કામ ચાલતું હશે એનો મલબો છે હટાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને અપેક્ષિત છે કે કોર્પોરેશનના અધિકારીઓ પણ અહીંયા છે કદાચ. નમસ્કાર સાહેબ, આપમાંથી કોઈ અપેક્ષિત અધિકારી ખરા બાબતે કોઈ જાણ કરી શકે કે આપ કોર્પોરેશનમાંથી છો કે ક્યાંથી છો? અપેક્ષિત અધિકારી ખરા કોઈ કે આપ કયા ડિપાર્ટમેન્ટમાંથી આવો છો, શું છે? સાહેબ આપ ક્યાંથી આવો છો? આપ કોર્પોરેશનમાંથી છો?
ના.
આપ સાહેબ કોર્પોરેશનમાંથી છો? ઠીક છે. આપ સાહેબ આપ સાહેબ કોર્પોરેશનમાંથી છો? આપ આપ સાહેબ કોર્પોરેશનમાંથી છો? સાહેબ આપ કોર્પોરેશનમાંથી છો, હા કે ના? નવ્વાણું ટકા મને લાગે છે ત્યાં સુધી તો બધા કોર્પોરેશનના કર્મચારીઓ છે, પણ કોઈ કર્મચારી અત્યારે કશું બોલવા તૈયાર નથી, મૌન સેવીને બેઠા છે. આપ સાહેબ કોર્પોરેશનમાંથી છો? આપ સાહેબ કોર્પોરેશનમાંથી છો? આપ કોર્પોરેશનમાંથી છો? આપ સાહેબ કોર્પોરેશન में से आप क्या कहाँ से आप काम से आए? कॉन्ट्रैक्टर है आप? कॉन्ट्रैक्टर है। कब तक काम चलेगा ये?
ये काम नहीं देखते हम लोग।
हाँ, तो कौन सा काम देखते हैं आप? સાહેબ શેમાંથી છો?
હું તો અહીંયા રહું છું સામે.
સામે રહો છો. ડિપાર્ટમેન્ટ આપનો. આ તો કેવી પરિસ્થિતિ થાય છે, તમે તો સ્થાનિક છો, શું હાલાકી થાય છે?
એ તો દર વર્ષે દરે દર વર્ષે પ્લીઝ, મારે નથી કંઈ કહેવું.
કોર્પોરેશન કેવું કામ કરે છે? નહીં, કોર્પોરેશનમાંથી છો આપ?
મારે નથી કંઈ કહેવું ભાઈ.
નથી કેવું, ઓકે. તો પણ સ્થાનિક છો તો એ છતાં પણ નહીં કહો? નથી કેવું, એટલે કોર્પોરેશનના છો એ ખબર છે, ખબર છે આપ કોર્પોરેશનના કર્મચારી છો હશે, કારણ કે આ પરિસ્થિતિ છે કે કોઈ પણ અધિકારી અથવા તો અહીંયા રહેલા હાજર કર્મચારી આ બાબતે કશું નહીં બોલે. એનું રીઝન એવું છે કે છેલ્લા લગભગ ચારેક વર્ષથી આ પરિસ્થિતિ છે અને પરિસ્થિતિની અંદર જે પાણી ભરાય છે લોકોને હાલાકી થાય છે. અન્ય પણ લોકો છે તેમને પણ આપણે પૂછી જોઈએ કે એ ક્યાંથી આવે છે, કયા ડિપાર્ટમેન્ટમાંથી આવે છે. આપ સાહેબ કોર્પોરેશનના કર્મચારી કે અધિકારી છો? તો કયા ડિપાર્ટમેન્ટમાંથી આવો છો આપ? ક્યાંથી આવો છો આપ? ક્યાં સ્થાનિક છો, રહીશ છો, શું છો? બધાના મોઢા સિવાયેલા છે. તમે જુઓ, એક પણ કર્મચારી કોર્પોરેશનના જ છે. આજે નહીં તો કાલે એમના વોર્ડમાંથી ખબર પડશે. અને આ કર્મચારી છે ફોન ઉપર વાત કરતા કરતા નીકળી ગયા છે આગળ. એમને પણ આપણે પૂછવાનો પ્રયત્ન કરીએ કે તેઓ ક્યાંથી આવે છે. મોટાભાઈ એક મિનિટ, પ્રભુ પ્રભુ વડેલ વડેલ વડીલ એક મિનિટ, મોટાભાઈ મોટાભાઈ વડીલ ફોન ઉપર વાત કરો મિત્ર. આ પરિસ્થિતિ છે, જુઓ તમે. નહીં બોલે કેમ કે પોલ ખુલે છે કોર્પોરેશનની. ક્યાં પોલ ખુલે છે? વરસાદ પડે ત્યારે પોલ ખુલે છે. ચિંતા ન કરતા, આપણું કોર્પોરેશન ખડે પગે છે, આપણા મેયર ખડે પગે છે, આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખડે પગે છે. વરસાદ પડે એટલે તાબડતોબ જેસીબી આવે છે, પણ એ પહેલા ભાન નથી પડતું આ કોર્પોરેશનને કે આ પરિસ્થિતિની અંદર જે ઉદ્ભવે છે એ બાદ જ એમને સૂઝે છે કે આ જે લોકો છે એ લોકોને કામ કરવાનું હોય છે. ને એના જ કારણે આ જુઓ તમે, લગભગ દસ થી વધારે અધિકારીઓ કર્મચારીઓ અહીંયા ઊભા છે, બધાના મોઢા સિવાયેલા છે, કોઈ બોલવા તૈયાર નથી. અને આખા રસ્તાની પરિસ્થિતિ તમે જુઓ, આ એક વખતનું નથી, આ દર વખતે આ થાય છે. અને એ જ ફરીથી આપણે પ્રયત્ન કરીએ થોડાક એમના નજીક જઈને એક વખત ફરીથી, કારણ કે અહીંયા ઊભા છે અને સ્વાભાવિક રીતે ત્યારે જ અહીંયા ઊભા હોય કે તેઓ કામથી અહીંયા આવ્યા હોય, પરંતુ બધા નનૈયો ભણી રહ્યા છે અને નનૈયો કેમ ભણી રહ્યા છે એ રામ જાણે, કારણ કે અમે તો છીએ જવાબ માંગવા માટે જનતાના, પરંતુ કશું બોલવા તૈયાર નથી. અને ફરીથી એક વખત આપણે પ્રયત્ન કરીએ તેમની સાથે વાત કરવાનો કે શું કહે છે, કારણ કે જ્યારે લોકોને હેરાનગતિ થતી હોય ત્યારે આ પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. આપ સાહેબ કોન્ટ્રાક્ટર છો, કોર્પોરેટર છો, કોર્પોરેશનમાંથી છો, ક્યાંથી છો, કોઈ ડિપાર્ટમેન્ટમાંથી છો? આપ સાહેબ ક્યાંથી છો? ક્યાંથી છો આપ? હા, પણ ક્યાંથી છો એ તો કહો મને. સ્થાનિક છો કે અહીંયા દુકાનદાર છો, વેપારી છો, શું છો, કોન્ટ્રાક્ટર છો? કંઈક તો ઓળખ હશે આપની, કંઈક ઓળખ, કોઈ ઓળખ તો હશે સાહેબ આપની, નહીં? અધિકારી છો, કર્મચારી છો? જુઓ, કશું બોલવા તૈયાર નથી. મતલબ એ છે કે કર્મચારી છે અથવા તો કોર્પોરેટર છે અથવા તો મે બી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર હશે. મોઢાના મોઢા સિવાયેલા છે. કઈ વાંધો નહીં, અમે નહીં, આવનારો સમય જનતા તમારી પાસે જવાબ માંગશે. અને આ જે લોકોને હાલાકી પડી રહી છે ને એ લોકો હવે કંટાળ્યા છે અને લોકો કેટલા હદે કંટાળ્યા છે. અહીંયા બધું ટોળું ઊભું હતું, વિખેરાઈ ગયું. આ લાઈન તમે જોઈ લો, દસ કર્મચારીઓનું ટોળું ઊભું હતું, એક પણ કર્મચારી કશું બોલવા તૈયાર નથી. એક ભાઈ એવું કહે છે કે હું સ્થાનિક છું, મારે જવાબ નથી આપવો. તમારે આપવો પડશે, આજે નહીં તો કાલે. પ્રજાએ ટેક્સના પૈસા આપ્યા છે અને બધા ઊંધી પૂંછડીએ ભાગે છે. આ કર્મચારીઓ જોઈ લો, આ બધા કર્મચારીઓ ઊંધી પૂંછડીએ ભાગી રહ્યા છે, બધાના મોઢા બંધ છે અને કોઈ બોલવા તૈયાર નથી કે અમે અહીંયા શું કામ કરી રહ્યા છે, કયા પ્રકારનું કામ કરી રહ્યા છે અને આ કામ ક્યારે પૂરું થશે. કેમેરા પર્સન વિકીને કહીશ, એ નહીં આપે વિક્રમ, એ જવાબ નહીં આપે. આપણા સવાલોના જવાબ, લોકોના સવાલોના જવાબ આ લોકો પાસે નથી અને એટલા માટે જ જે પરિસ્થિતિ ઉદ્ભવી છે, આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે તેઓનું શું કહેવું છે, તેઓ શું માની રહ્યા છે. અને ખાસ કરીને પ્રભુ, તમે અહીંયા રહો છો, આ રસ્તો ખરાબ છે, લોકોને કેટલી કેટલી અવગડ પડતી હશે, કેટલી અગવડ કેટલી પડતી હશે? આપણે રિક્ષાવાળા કાકા છે, એમને પૂછે. પ્રભુ, અમદાવાદમાં પહેલા એક ગીત આવતું હતું કે હું અમદાવાદનો રિક્ષાવાળો, ચાલો અમદાવાદ બતાવું તમને. હવે કોઈ રિક્ષાવાળા એવું કેવું છે ખરું, કોઈ બહારથી ફરવા આવે તો હું તમને અમદાવાદ બતાવું? અમદાવાદ બતાવીશું આપણે?
ના બતાવી શકીએ ને. આવામાં ક્યાં ગાડી નાખીએ કે સેન્સર વાળી ગાડી હોય અમારી, તરત બંધ પડી જાય, અમારે ધક્કો મારવો પડે અમારે.
આપણે રિક્ષાનું એક વજૂદ હતું ને રિક્ષાવાળા ગાતા કે ચાલો અમદાવાદ બતાવું તમને. એ અમદાવાદ બતાવવા લાયક હતું, અમદાવાદ કોર્પોરેશનને બતાવવા લાયક રાખ્યું છે?
ના, કોઈ બતાવવા લાયક નહીં રાખ્યું હોય આ લોકોએ.
આ પરિસ્થિતિ છે. દાદા, તમે અહીંયા રહો છો કે ક્યાં રહો છો આપ?
અહીંયા હું સામે જ રહું છું.
અહીંયા શું પરિસ્થિતિ થાય છે દર વર્ષે?
આ આ જો આ મહિનાથી કેવું ખોદી નાખ્યું. આમાં દર છ મહિને ગટર લાઈન ખોદે છે અને રિપેર કરીને પૈસાનો ખર્ચો કરે છે, કોઈ જોનાર જ નથી. હવે મહિનાથી આ ખોદીને મૂક્યું છે અને પાણી કાયમ દર વર્ષે અહીંયા આટલું ભરાય છે. ખાલી બે કલાક વરસાદ આવે એટલે બધો રસ્તો બંધ.
બંધ થઈ જાય.
બોલો.
બે કલાકનો વરસાદ અને આખો રસ્તો બંધ. છેલ્લા ઘણા સમયથી આ તકલીફ છે અને તમે જે રીતે કેમેરામાં જોયું, અધિકારીઓનું ટોળું ગાયબ થઈ ગયું છે અને આ જ રીતે કોર્પોરેશન પણ ગાયબ થઈ ગયું છે. ચોમાસાની અંદર કોર્પોરેશન ગાયબ છે, એમાં કોઈ બે મત નથી. જોઈએ હવે પ્રજાના પ્રશ્નોના અને જે ગુજરાત ફર્સ્ટના પ્રશ્નો છે તેના જવાબ કોર્પોરેશન ક્યારે આપી શકે છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે હું મંગરાવલ, Gujarat First, અમદાવાદ.